નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે હાલનું હવામાન અને આવનારા દિવસના વરસાદના રાઉન્ડ વિશેની વાત કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આવતીકાલે આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ સમય છે સાંજે સાડા ચાર વાગ્યે મિટિંગનું સ્થળ છે કારડિયા રજપૂત સમાજની વાડી, રજપૂતપરા, શાક માર્કેટની બાજુમાં, ગામ બાટવા, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. જે મિત્રોના આ સ્થળ નજીક પડતું હોય તમામ મિત્રો મિટિંગમાં પધારજો. ત્યાં આપણે ખેતી અને હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. ખાસ કરીને જોવા જઈએ તો સત્તરથી એકવીસ તારીખ દરમિયાન છૂટાછવાયા વરસાદની આપણે આગાહી કરી હતી. આજે એકવીસ ઓગસ્ટ છે અને આજ દિવસ સુધીમાં જોવા જઈએ તો આપણે જે પ્રકારે છૂટાછવાયા વરસાદની આગાહી કરી હતી એ મુજબના છૂટાછવાયા વરસાદો નોંધાયા છે. ઉત્તર ગુજરાતમાં પાકિસ્તાન અને જે રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારોમાં આ છૂટાછવાયા વરસાદો જોવા મળ્યા છે. એ સાથે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર છેલ્લા બે ત્રણ દિવસની અંદર છૂટાછવાયા વરસાદો જોવા મળ્યા છે. એ સાથે સૌરાષ્ટ્રમાં પણ અનેક જગ્યાએમાં રાજકોટ જિલ્લાના એક બે સેન્ટર અને એ સિવાય ભાવનગર અને બોટાદ તરફના જે વિસ્તારો છે, અમરેલીના અમુક ભાગો છે, આ તમામ વિસ્તારોની અંદર વરસાદો નોંધાયા છે. એટલે અત્યાર સુધી જે આ વરસાદો આ છેલ્લા બે ત્રણ દિવસમાં પડ્યા એ છૂટાછવાયા છે અને એની આપણી જે સત્તરથી એકવીસ ઓગસ્ટની જે છૂટાછવાયા વરસાદની આગાહી હતી એ જ મુજબના છૂટાછવાયા વરસાદ પડ્યા છે. અત્યારે જોવા જઈએ તો જે વિસ્તારોમાં વરસાદ નથી એ વિસ્તારોનું તાપમાન છે નોર્મલ કરતાં વધારે છે, એટલે કે બત્રીસથી લઈ અને ચોત્રીસ ડિગ્રી સુધી એવરેજ તાપમાન અત્યારે ચાલી રહ્યું છે. આ તાપમાન છે હજુ આવનારા બેથી ત્રણ દિવસ સુધી યથાવત રહે તેવી શક્યતાઓ છે. એટલે બેથી ત્રણ દિવસ એટલે કહી શકાય કે ચોવીસ પચીસ તારીખથી આ તાપમાન છે એમાં ઘટાડો થશે અને ત્રીસ ડિગ્રી કરતાં તાપમાન નીચું આવશે. પણ હમણાં આપણે બત્રીસથી ચોત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. પવનની સ્પીડ છે એ પણ નોર્મલ અત્યારે જોવા જઈએ તો પંદરથી અઢાર કિલોમીટર આસપાસ હોવી જોઈએ. અત્યારે લગભગ દસથી લઈ અને બાર તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યા. પવનની સ્પીડ પણ ધીમી છે અને તાપમાન ઊંચું છે. જોકે ચોવીસ પચીસ તારીખથી પવનની સ્પીડ છે એમાં પણ ફરીથી પાછો વધારો થશે, એટલે લગભગ અઢારથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવન થઈ જશે અને એ પછી તાપમાન છે એ પણ ચોવીસ પચીસ ઓગસ્ટથી તાપમાન નીચું આવશે. એટલે ચોવીસ પચીસ ઓગસ્ટ સુધી પવનની સ્પીડ ધીમી રહેશે, તાપમાન ઊંચું રહેશે. જેવી રીતે સત્તરથી એકવીસ ઓગસ્ટ દરમિયાન જે આપણે વરસાદો પડ્યા છે એવા વરસાદો હજુ પણ આવનારા બે દિવસ સુધી છૂટાછવાયા ચાલુ રહેશે. જોકે આ જે બે દિવસ એટલે કે બાવીસ અને ત્રેવીસ તારીખ દરમિયાન જે વરસાદો છૂટાછવાયા ચાલુ રહેવાના છે એ એકદમ સામાન્ય અને નોર્મલ છૂટાછવાયા હશે, સાર્વત્રિક નહીં હોય. પણ હા, ચોવીસ અથવા તો પચીસ ઓગસ્ટથી રાજ્યની અંદર જે વરસાદો ચાલુ થવાના છે એ લગભગ આપણે એક અઠવાડિયા કરતાં પણ મોટો રાઉન્ડ હશે ને સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતમાં હશે ને એ વરસાદ છે એનો સાર્વત્રિક સારો એવો લાભ મળી શકશે. ઘણી જગ્યાએ દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદો છે એ ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં નોંધાવાના છે. જોકે આ આગાહી આપણા વાર્ષિક કાર્યક્રમમાં પણ છે અને છેલ્લા ઘણા દિવસથી હું આપને આના વિશે માહિતી આપતો રહું છું. એની અંદર જણાવી દઉં, આમ તો જે વિસ્તારો બાકાત છે ને એ વિસ્તારોના ખેડૂતો છે એ ખરેખર અત્યારે વરસાદની ખૂબ રાહ જોઈ રહ્યા છે. એમાં મોરબી, સુરેન્દ્રનગર હોય, બોટાદના ઘણા બધા વિસ્તાર છે, પ્રોપર રાજકોટ આસપાસ હોય, જસદણ, વિછિયા, પાળિયાદ જેવા વિસ્તારો હોય, આ વિસ્તારોમાં જે વરસાદની અછત છે એને પણ સારા વરસાદનો લાભ ઓગસ્ટ એન્ડની અંદર મળી જાય તેવી પૂરી શક્યતાઓ છે.
જે સુરેન્દ્રનગરની આસપાસના બીજા વિસ્તારો હોય, ધાંગધ્રા હોય, હળવદ હોય, મોરબી આસપાસના જે ટંકારા જેવા વિસ્તાર છે એમાં પણ સારો વરસાદ નોંધાશે. સાયલા, લીંબડી, ચોટીલા જેવા વિસ્તારો છે એમાં પણ સારા વરસાદોના સંકેત અત્યારે મળી રહ્યા છે કે ઓગસ્ટ એન્ડમાં ત્યાં પણ સારો વરસાદ નોંધાશે. ઉત્તર ગુજરાતમાં પણ એકંદરે જોવા જઈએ તો સામાન્ય કરતાં ઓછા વરસાદો મોટા ભાગના વિસ્તારોની અંદર અત્યાર સુધી નોંધાયા છે. ઉત્તર ગુજરાતમાં ભલે વાવેતર થઈ ગયા, વાવણી થઈ ગઈ, પાક અત્યારે સારી રીતે ઊભા છે, છતાં પણ વરસાદની ત્યાં ઘટ ચોક્કસથી ગણી શકાય, એમાં પણ સારો વરસાદ થશે. એટલે જે ચોવીસ પચીસ ઓગસ્ટથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થશે એ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર કચ્છ હોય, ઓલ ઓવર સાર્વત્રિક રાઉન્ડ છે. લગભગ એંસી ટકા ઉપર વિસ્તારને આવરી લેશે, એટલે કે ગુજરાતના એંસી ટકા કરતાં પણ વધારે જિલ્લાઓની અંદર આ વરસાદો પડવાના છે. એકંદરે સારા વરસાદ પડવાના છે. અનેક જગ્યાએ પાંચથી દસ ઇંચ અને મોટા ભાગના વિસ્તારોની અંદર દસ ઇંચ કરતાં વધારે વરસાદ પડવાના છે. કેમ કે બંગાળની ખાડીનું જે પ્રકારે વેલમાર્ક લો પ્રેશર ગુજરાત તરફ આવવાનું છે એની દિશા ઘણા બધા મિત્રો કહેતા હશે કે આની દિશા બદલાઈ ગઈ, આમ થઈ ગયું. કોઈ તમે એપ્લિકેશનમાં જોઈને એમાં કદાચ બીજી દિશા બતા બતાવતું હોય એ એપ્લિકેશનના મારફતે કોઈ ગભરાવાનું નથી. એ વેલમાર્ક લો પ્રેશર બનવાનું જ છે અને ગુજરાત ઉપરથી જ પસાર થશે. એનો શિયર ઝોન છે મુખ્યત્વે ગુજરાત ઉપરથી પસાર થવાનો છે. એટલે ઓગસ્ટ મહિનાનું જે છેલ્લું અઠવાડિયું છે, એટલે કે ચોવીસ પચીસ ઓગસ્ટથી જે આગળનો સમય છે એની અંદર ખૂબ સારા વરસાદો પડશે અને કુવા બોર છલકાઈએ. ઘણા બધા વિસ્તારોમાં જે હજી કૂવામાં નવા પાણી ભરાયા નથી એમાં પણ કુવાઓમાં પાણી થઈ આ ટાઈપના વરસાદોની પણ શક્યતાઓ પૂરેપૂરી છે. જોકે એ વેલમાર્ક લો પ્રેશર ઉપર અમારી સતત નજર રહેશે અને હવે પરમ દિવસેથી વેલમાર્ક લો પ્રેશરની પડે પડની માહિતી છે અમે આપના સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.